આજથી થોડાક દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ તેમના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું. આ રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીએ તેમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ પણ કર્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આજે પત્રકાર પરિષદ યોજીને ઉમેશ મકવાણાના રાજીનામા અંગે પ્રતિક્રિયા આપી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે સી આર પાટીલ ઉમેશ મકવાણાના રાજીનામા પાછળ જવાબદાર છે. સી આર પાટીલ કોઈ પણ ધારાસભ્ય વિપક્ષ પાર્ટીમાં દુઃખી હોય, અસંતોષ હોય તો તેવા ધારાસભ્યનો સંપર્ક કરતા હોય છે અને તેમને તોડવાના પ્રયાસ કરતા હોય તેવા આરોપો ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા છે. સાથે તેમણે ચેલેન્જ પડકારી છે કે સી આર પાટીલમાં તાકાત હોય તો ઉમેશ મકવાણાનું બોટાદના હાલના જે ચાલુ ધારાસભ્ય છે તેમાંથી રાજીનામું અપાવે ને ફરી બોટાદમાં ચૂંટણી કરાવે ને ત્યારે જીતી બતાવે. વાત આટલેથી નથી અટકી રહી. વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયાની સત્તર હજારથી વધારે લીડ સાથે જીત થઈ છે તે મામલે પણ તેમણે ભારતીય જનતા પાર્ટીના કેટલાક સારા નેતાઓએ તેમની અંતર અંદર ખાને મદદ કરી હોય તે પ્રકારની વાત તેઓ જાહેરમાં કરી રહ્યા છે. પહેલાં તો તેમનું નિવેદન સામે આવ્યું છે, આપ આ નિવેદન સાંભળી.
જવાબ દક્ષિણના લાગે છે. તમારી જીત પાછળ જવાબદાર ચાવડા છે કે
અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે. આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે. કેમ કે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને હારે હાલવાનું હોય છે. અને મને ખુશી એ વાતની છે, ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે, કેમ નહીં? કેમ કે ભાજપમાં પણ હોય ભલે, સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે. તો સ્વાભાવિક છે, ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે, વેપારીઓએ મદદ કરી છે, સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. મારી તરફેણમાં નહીં, કોઈની વિરુદ્ધમાં નહીં, સંવિધાનની તરફેણમાં સરકારી માણસોએ ખૂબ સારું, નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ થ્રી લેવલ સુધીના, એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું. તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે, નાના હોય, મોટા હોય, ભાજપમાં હોય, આપમાં હોય, સમાજમાં હોય, સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ત્યારે જ તો મને જીત મળે છે.
ઉમેશ મકવાણા ભાજપમાં જશે કે શું છે?
ઉમેશ મકવાણા બાબતે મારે સી આર પાટીલને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા સી આર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે સી આર પાટીલને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લેશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સી આર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને સી આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા ભાઈ એકવાર સી આર પાટીલ રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ સી આર પાટીલમાં કેટલું.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.